નાની તુંબડી નગરે ભગવાન નેમિનાથ અને ભગવાન સુવિધિનાથના જિનાલયનો ધ્વજા મહોત્સવ ઉમંગભેર યોજાયો. ઐતિહાસિક નાની તુંબડી નગરે આવેલ ભગવાન નેમિનાથ અને ભગવાન સુવિધિનાથ જિનાલયનો ઓગણીસમો ધ્વજા મહોત્સવ અને અઢારમી વર્ષગાંઠનો ધાર્મિક મહોત્સવ ધામધૂમથી ઉજવાયો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ મુંબઈથી ખાસ મુંબઈ વસતા નાની તુંબડી ગામના જૈન મહાજનના અગ્રણી દાતાઓનો પરિવાર આ ધ્વજા મહોત્સવમાં જોડાયું હતું. નેમિનાથ દાદાની ધ્વજાના દાદા માતુશ્રી દેવકાબેન ઉમરશી પાલણ બહુઆ પરિવાર અને ભગવાન સુવિધિનાથ જિનાલયના ધજાના દાતા માતુશ્રી કાનબાઈ વેલજી કોરસી સાવલા પરિવારે લાભ લીધો હતો. ભાવિનીબેન મેહુલ બહુઆ પરિવાર તેમજ પાયલબેન જિજ્ઞેશ બોરિયા ગામ દેસલપર પણ નેમિનાથ દાદાની ધજા ચડાવવા ઉમંગભેર જોડાયું હતું. દાતા માતુશ્રી દેવકાબેન ઉમરસિંહ પાલણ બહુઆના પુત્ર વૃજલાલ હસમુખ હરેશ ભૂપેન્દ્ર ઉમરસિંહ બહુઆ પરિવારે ધાર્મિક મહોત્સવમાં જોડાઈને ગૌરવની લાગણી અનુભવી હતી. પૂજારી દીપક મહારાજે બંને દેરાસરોનો ફૂલોનો શણગાર અને ભગવાનની આંગી પૂજા કરી હતી. વિધિકાર તરીકે ચંદ્રકાંતભાઈ દેઢિયા બિદડાવાળા રહ્યા હતા. દાદર મુંબઈ ડિકોસ્ટાથી ભૂપેન્દ્રભાઈ બહુઆએ ધ્વજા મહોત્સવનો કાર્યક્રમ સફળ રીતે રંગેચંગે યોજાતા ગર્વની લાગણી અનુભવી ને સૌને અનુમોદના કરી હતી. તલક્ષીભાઈ પોપટભાઈ સાવલા, શાંતિલાલભાઈ મોરારજી વગેરે તેમજ ગામજનો મોટી સંખ્યામાં ધજા મહોત્સવમાં જોડાયા હતા. જીવદયાની પ્રવૃત્તિ હોય કે આરોગ્ય સેવા હોય, હંમેશા નાની તુંબડી ગામના મુંબઈ વસતા દાતાઓ જૈન મહાજનનો સિંહફાળો રહેતો હોય છે.
બોલો શ્રી નેમિનાથ ભગવાન કી, બોલો શ્રી સુવિધિનાથ ભગવાન કી. સાલ બે હજાર ને ચોવીસ, આજનો દિવસ વીસ મે, એટલો ઉત્કૃષ્ટ દિવસ. આ તુમ નાની તુંબડી ગામમાં આજે અઢાર વર્ષ પછી ઓગણીસમી ધજાનો આ કાર્યક્રમ આજે ઉજવાયો. સવારના પોરમાં ગામવાળા બધા પરિવાર સાથે અહીંયા પધાર્યા. બહુવા પરિવાર અને સાવલા પરિવારની આ કાયમી ધજા હોય છે, પરંતુ પૂર્ણ ગામવાસી આમાં સાથ સહકાર આપી અને ખૂબ જ ઉત્સાહથી દાદાની ધજાનો આ કાર્યક્રમ ઉજવે છે. આ કાર્યક્રમની તમને ખાસ માહિતી આપું તો અહીંયા સવારથી વિધિકાર આપણા સવારના ચંદ્રકાંતભાઈ આઠ વાગ્યાથી પધારી રહ્યા હતા. અમારા અહીંયાના જે પૂજારી છે એ એટલા ઉત્કૃષ્ટ છે, એમને વાજિંદ્ર સાથે બધી જ પૂજાઓ ભણાવતા આવડે છે. એ બહુ જ મોટી વાત છે, કારણ કે અમે બધા મુંબઈમાં રહીએ છીએ, તે છતાં પણ પૂર્ણ વર્ષ પરમાત્માની જે સેવા ભક્તિ કરે છે એ અનુમોદનીય છે. નેમિનાથ ભગવાનનો આ અમારો જિનાલય એક તીર્થ સમાન છે. નહીં નહીં અમને ધ્યાન હોય તો લગભગ સવાસોથી એકસો ચાલીસ વર્ષ જૂનું આ તીર્થ છે. નેમિનાથ ભગવાન ગિરનાર મંડળ બ્રહ્મચારી જેને કહેવાય એવા નેમિનાથ ભગવાન મૂળનાયક ભગવાન છે અમારા.
બીજા પરમાત્મા અમારા સુવિધિનાથ ભગવાન છે. એ જિનાલય બે હજાર ને ચોસઠમાં બંધાયું છે. એ એ પણ ઉત્કૃષ્ટ જિનાલય છે. આજે અમારા પરિવારના હૃદય ગદગદ છે અને અમે આ પૂર્ણ ગામવાસીઓને આવી જ રીતના અમારી સાથે સહકાર આપે અને આવી રીતના સાલો સાલ સુધી અમે આ ધજાની ઉજવણી કરીએ એવી ભૂભૂરી અનુમોદના. ધન્યવાદ. અનુમોદના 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 વારંવાર. અનુમોદના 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 વારંવાર. બોલો નેમિનાથ ભગવાન
બોલો શ્રી સુવિધિનાથ ભગવાન કી
જય.
હું ગામ નાની તુમડીની નિયાણી છું અને દર વર્ષની જેમ બહુવા પરિવાર અને સાવલા પરિવાર આખા ગામને અને નિયાણીને આમંત્રણ આપે છે આ ધજાનો પરિવાર ધજાના પ્રોગ્રામ માટે. અને હું બહુ જ આજે ઉલ્લાસ માણું છું કે આટલા હર્ષ ઉલ્લાસથી અમે અમે આ ધજા ફરકાવી છે. અને મારી વિનંતી છે કે બધી નિયાણી બેન, નાની તુમડીની જેટલી નિયાણી બહેનો છે એમને આ આ પ્રોગ્રામમાં દર વર્ષે વધારેમાં વધારે ભાગ લેવું જોઈએ. અને ગામનું જે ઉલ્લાસ હોય છે એ જોઈને ગદગદ થઈ જાઉં છું આજે. એટલે મારું મારી ખાસ વિનંતી છે બધી જ નિયાણી બહેનોને કે એમને આવવું જ જોઈએ. અને બધી બધા ગામવાસીઓનો અહીંયા બહુ જ હર્ષ ઉલ્લાસ હોય છે અને બધાનું ઘણું સપોર્ટ હોય છે. એની માટે ખૂબ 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 જ આભાર છે. Thank you. બોલો શ્રી અનુમોદના અનુમોદના વારંવાર. અનુમોદના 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 વારંવાર.
બોલો શ્રી સુવિધિનાથ ભગવાન કી જય. બોલો શ્રી નેમિનાથ ભગવાન કી જય.
બોલો શ્રી નેમિનાથ સ્વામી ભગવાન કી જય.
જય.
શ્રી સુવિધિનાથ સ્વામી ભગવાન કી જય.
જય.
આ બંને જિનાલય શ્રી તુમડી ધન્ય ધરા પર નાની તુમડીના નગરે બંને જિનાલયના દાતા પરિવાર માતુશ્રી કાનબાઈ વેલજી કોરસિંહ સાવલા પરિવાર અને સુવિધિનાથ દાદાના અને નેમિનાથ દાદાના ધજાદાતા પરિવાર માતુશ્રી દેવકાબેન ઉમરસિંહ પાલણ બહુવા પરિવાર, આ બંને દાતાઓ મને અહીંયા અઢાર વર્ષ થયા. જ્યારે પ્રતિષ્ઠા થઈ બે હજાર છમાં ત્યારે પણ હું હતો પૂજારી તરીકે અને આજ દી સુધી પૂજારી તરીકે રહ્યો છું. ખરેખર ટ્રસ્ટી મંડળનો પણ સાથ સહકાર મને છે અને મને તો કામ કરવું જ જોઈએ, પણ એટલો સાથ અને સહકાર ગામનો પણ છે.
બહુ સરસ સરસ રીતે આ ધજાનો પ્રોગ્રામ હોય કે ચાતુર્માસનો પ્રોગ્રામ હોય કે બીજો અન્ય પણ જીવદયાનો પ્રોગ્રામ હોય કે ગામનો બીજો કાંઈ પણ પ્રોગ્રામ હોય તો આ આખો સકળ સંઘ તુમડીનો લાભ લે જ છે. અત્યારે અહીંયા મોટો ઉપાશ્રય થયો, એની બાજુમાં આપણા ભોલેનાથનો શંકરનો મંદિર છે, તો એ પણ નવો બન્યો એની સાથે. અને એવા એવા કાર્યો ઘણા કર્યા છે. તે સાથ સહકાર આખા તુમડીવાસી ગામ અને આપણો આ જૈન સંઘ એમાં બહુ અનુમોદનીય છે અને બહુ સાથે રહીને બધે કામ બહુ સરસ કરે છે. અને આવી જ આવી અનુમોદના નેમિનાથ દાદાને અને સુવિધિનાથ દાદાની કૃપા છે. અને આપણે એની એટલી વિનંતી તો ન કરી શકીએ કે દાદાને આપણે અરજ કરીએ કે આવીને આવી જ આપણી આ જે જે પ્રસંગો આવે છે એ સરસ સારી રીતે ઉજવાય, હળી મળીને ઉજવાય, એમાં બહુ આનંદ છે અને આનંદ લેવાનો છે. આ પ્રભુ ભક્તિ છે. આ મનુષ્ય અવતાર વારંવાર નથી મળતો, સમજણ? ચોર્યાસી લક્ષ યોનિમાંથી પસાર થઈ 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 થઈને ત્રાહિમામ થઈ જાય છે ને જીવ, ત્યારે આ મનુષ્ય અવતાર મળે છે. તો મનુષ્ય અવતાર મળ્યા પછી આવા સત્કર્મ, આપણે મેહુલભાઈ બે દિવસ થયા મુંબઈથી પધાર્યા છે, એટલે એમના પાસે ટાઈમ ન હોય છતાં પણ ભાવના ભાવી એમના બેન છે અને એમના મિસિસ છે, એમના બનેવી છે, એ પરિવાર બધે સાથે અહીંયા આવી અને આંગીની રચના કરી, સાથે ભાવના કરી, સ્નાત્ર મહોત્સવ કર્યો. બહુ સરસ રીતે બે દિવસ થયા આ પ્રોગ્રામનો કાર્યક્રમ ચાલુ છે. અને આવો જ ને આવો જ આપણે મેહુલભાઈને કરીએ કે પરિવાર સહિત તમે પણ દર વર્ષે પધારો છો અને પધારજો એવી ભાવના છે. અસ્તુ. બોલો બોલો શ્રી નેમિનાથ સ્વામીનાથ ભગવાન કી જય, શ્રી સુવિધિનાથ ભગવાન કી જય.
જય.